તારો સંકલ્પ પૂરો કર. એટલે બલિએ કીધું, ભગવાન હજી થોડી પૃથ્વી બાકી છે. એટલે ભગવાને વિચાર કર્યો, આમાં ક્યાં બાકી છે? આખો મારો ચરણ ફરી વળ્યો છે અને હજી આ કઈ પૃથ્વી બાકી? બોલે ભગવાન, તમે મને શરીર આપ્યું છે ને, એમાં પાંચમો હિસ્સો પૃથ્વીનો છે. પૃથ્વી, જળ, આકાશ, વાયુ અને તેજ. એટલે આમાં પૃથ્વી છે, હવે આ લઈ લ્યો. એ ચરણ મસ્તકના ઉપર પધરાયો અને સૂતલમાં નાખ્યો છે. સૂતલ એટલે ત્રીજો લોક અહીંથી જે આવે એને સૂતલ, સૂતલ. હા, અને કહ્યું, આ ચરણ ઉઠાયો તો બલિ પરમાત્માના ચરણને ચાટવા લાગ્યો. આ બલિ ચરણ ચાટે છે. ભગવાન બહુ પ્રસન્ન થઈ ગયા. બલિ બોલે, પ્રભુ મારા તો રૂવાડા એ કઠિન છે, તમારો ચરણ એના કરતા એ કોમળ છે. ભગવાન પ્રસન્ન થયા. ભગવાને કીધું, બલિ હું આ ભૂતલનું રાજ્ય તારી પાસેથી લઈ લઉં છું અને સુતલનું તને આપું છું. બલિએ કહ્યું, ભગવાન આ સુતલના તો તમે મને રાજા બનાવતા હો તો પછી આ સુતલમાં પહેલી વાર આવ્યો, આ મને આમાં આમ કાંઈ મને ખબર નથી, તો તમારે જો મને સુતલનો રાજા બનાવવો હોય તો એક કામ કરો, મારા દરવાજે તમે ચોકીદાર બનો. ભગવાન ભક્તવત્સલ છે, કર્યા વગર છૂટકો નહીં, હાથમાં લાકડી લઈને ચોકીદાર બની ગયા. કેટલો સમય ગયો. લક્ષ્મીજી વિચાર કર્યા કે આ ભગવાન ગયા હજી પાછા આવ્યા નહીં, ગોતવા નીકળ્યા. ચિત્રકૂટમાં નારદજી મળ્યા. નારદજીને પૂછ્યું, તમે ભગવાનને ક્યાંય જોયા છે? નારદજી કે તમને ખબર નથી? ના, નોકરી કરે છે. ક્યાં? બલિન દરવાજે. લક્ષ્મીજી વિચાર કર્યો, હવે એને લાવવા કઈ રીતે? આખી વાત સાંભળી. નારદજીએ કહ્યું, એને કોઈ બેન નથી, બેન બનીને જાઓ. અને રક્ષાબંધન આવે ને, બલિ પર્વ, એનું નામ બળેવ છે, બલેવ, બલિ પર્વ. ત્યારે રક્ષા બાંધીને તમારા પ્રભુને માગી લ્યો. લક્ષ્મી ગયા, એ બલિ મારે કોઈ ભાઈ નથી. સારું, મારે કોઈ બહેન નથી. હા, શરૂ થયું. પણ એમાં બલિ પોતાનો રાજકારભાર કરી અને શયન કક્ષમાં જાય ને એટલે લક્ષ્મીજી પાછળથી અહીં દરવાજે પહોંચે અને ભગવાનને ધમકાવે, આ કરવાની શું જરૂર હતી?
ઘડી કે વૈકુંઠમાં રહેતા નથી. તે ભગવાન પાછા લક્ષ્મી ઉપર ગુસ્સો કરે, તને અહીંયા મોકલી કોણે? આ રસ્તો તને બતાવ્યો કોણે? તે લક્ષ્મીજી કે નારદજીએ. ભગવાન ભગવાને કીધું મળવા જાય નારદને, અહીંયા શાંતિ નહીં. એમ કરતા કરતા સમય ગયો. શ્રાવણ મહિનો, શ્રવણ નક્ષત્ર આવ્યું અને બલિને રક્ષા બાંધી. બલિએ કહ્યું માગો શું આપું? ત્યારે લક્ષ્મીજીએ ભગવાનને પાછા માગ્યા. એ વખતે ખબર પડી આ તો લક્ષ્મીજી હતા. લક્ષ્મીનારાયણની વંદના કરી અને વિદા કર્યા અને ત્યારબાદ મત્સ્યાવતારનું ચરિત્ર કહી ભાગવતના અષ્ટમને પૂરો કર્યો. મનવંતરાણી સર્વાણી ત્વયોક્તાની શ્રુતાની મે વીર્યાણંત વીર્યસ્ય હરેસ્તત્ર કૃતાની
કૃતાનિ ચ
મરીચીરમનસસ્ય જગને તસ્યાપि કશ્યપ દાક્ષાયણામ તતો દિત્યામ વિવસ્વાન ભવતઃ સુતઃ તતો મનુશ્રાદ્ધદેવ સંજ્ઞાયામાસ ભારત શ્રદ્ધાયામ જનયામાસઃ દશઃ પુત્રાન સા
દશ આત્મવા
ઈશ્વાકુમ
નૃગસર્યાતે
દૃષ્ટદૃષ્ટ કુરુષ
સકા નરિષ્યન્तं પ્રસવંચ
ન ભગંચ કવિમ વિભો.
કવિં વિભુમ.
આટલા શ્લોકથી નવમો સ્કંદનો પ્રારંભ થયો છે. અહીંયા આ કથામાં થોડોક ફેરફાર થાય છે. રાજા પરીક્ષિત ભગવાન શુકદેવજીને કહે છે, બાબા અત્યાર સુધી ત્વયોક્તાની શ્રુતાની મેં, તમે જે કથા કરી એ મેં સાંભળી, હવે હું તમને જે કથા કહું એ મને સંભળાવો. ક્રમ બદલ્યો છે. અત્યાર સુધી સુખદેવજી પોતાની પસંદગીની કથા કરતા હતા અને રાજા સાંભળતો. પછી પછી સુખદેવજીને ફરજ પાડી કે હવે હું તમને જે કથા કહું એ તમે મને સંભળાવો.
વક્તા સાથે આત્મીયતા થાય તો વક્તાને કહી શકાય કે તમારા મુખથી અમારે આ કથા સાંભળવી છે. પણ ક્યારે વક્તા સાથે આત્મીયતા થાય તો ફરજ પાડી શકાય, હા, કે તમારા મુખથી અમે આ કથા સાંભળી હતી, અમને બહુ આનંદ, બીજી વખત એક વખત આ કથા સંભળાવો ને, હા, કહી શકાય. ગુરુદેવ, અમારે ઈશાનું કથા સાંભળવી છે. હા, નવમો સ્કંદ ઈશાનું. ઈશાનું કથા એટલે અહીંયા જે પાત્રો કામ કરે છે ને એમાં સ્વયં ભગવાન પ્રવેશ કરીને કરે તો જે થાય, બાકી કોઈ માણસ આવું ન કરી શકે, એનું નામ ઈશાનું કથા. અને આ જ કથાને રામકથા કહેવાય છે. પણ રામાયણની કથા બહુ ઓછી છે. રામકથા ભાગવતમાં માત્ર બે અધ્યાયમાં આવે છે. આખો નવમો સ્કંદ ચોવીસ અધ્યાયનો છે, એમાં માત્ર બે અધ્યાયમાં રામની કથા, ભગવાન રામની. બાકી બધામાં રામના પૂર્વજોની કથા. ભગવાન વેદવ્યાસનો આ બહુ સુંદર પ્રયાસ છે. હા, રામના પૂર્વજો કેવા મહાન હતા એ કહેવાનો. જો તમને આનો અભ્યાસ હોય તો આ આ વંશનો કોઈ પણ રાજા પ્રભાવી છે અને પ્રતાપી છે. સૂર્ય ભગવાનના પુત્ર ઈક્ષ્વાકુથી આ વંશ શરૂ થયો છે અને ભગવાન રામજીના પુત્ર કુશ સુધીના રાજાઓ લ્યો. જો કે ભાગવતમાં તો ભગવાન રામની છત્રીસ પેઢીની કથા છે, પછીની રામ પછીની છત્રીસ પેઢી. અને આમ ટોટલ ગણવા જાઓ ને તો રામની બાણું પેઢીની કથા મળે છે શ્રીમદ ભાગવત. રાજા મહાભારતના યુદ્ધમાં દેખાય છે. સુખદેવજી આવું કહ્યું, સુખદેવજી આવું કહ્યું છે. આ રઘુવંશનો રાજા દ્વાપરમાં મહાભારતના યુદ્ધમાં એનું નામ બૃહદ્વલ હતું. અને સુખદેવજીએ કહ્યું પરીક્ષિતને, રાજા તમારા પિતા અભિમન્યુએ એને માર્યો હતો. ત્યાં સુધીનું પ્રમાણ શ્રીમદ ભાગવતમાં છે.
તો આ ઈશાનું કથા છે. એક એક પાત્ર, એક એક રાજા સત્ય માટે, સેવા માટે કંઈકનું કંઈક કરે છે આ રઘુવંશમાં. અને એ વંશમાં ખટવાંગાત દીર્ઘબાહુશ્ચ રઘુ તસ્માદ પૃથુશ્રવા. ખટવાંગ નામનો રાજા, ખટવાંગને ત્યાં દીર્ઘબાહુ થયો. દીર્ઘબાહુ મહારાજને ત્યાં રઘુ થયા. અજસ્તતો મહારાજ, એને ત્યાં અજરાજ થયા. અજ તસ્માદ દશરથો ભવત. એ અજરાજને ત્યાં જે દીકરો થયો એનું નામ દશરથ છે. કૌશલ્યા, કૈકઈને સુમિત્રા નામની ત્રણ નારીઓ છે, પણ મહારાજ નિસંતાન છે. એક દિવસ કઈ સિંહાસન ઉપર બેઠા હતા અને વિચાર આવ્યો, એક બાર ભૂપતિ મન માહી ભય ગ્લાની મોરે સુત નાહી. આટલું મોટું સામ્રાજ્ય, આનો રખેવાળ કોઈ નથી, આ દિવ્ય સંપત્તિ આનો વાપરનાર કોઈ નથી, આ દિવ્ય પરંપરા અમારી એને નિભાવનારું કોઈ નથી. હવે આ ચિંતા લાગી એટલે સીધા દોડીને ગુરુદેવની પાસે ગયા. ગુરુ વશિષ્ઠએ કહ્યું કે મહારાજ ચિંતા ન કરો, એક નહીં, તમારે ત્યાં તો ચાર દીકરાઓનો જન્મ થવાનો છે, અને એ પાછા સામાન્ય નહીં, ભક્તોના ભય હરનારા એવા ચાર દીકરાઓનો જન્મ થશે. રામાયણમાં આવું લખ્યું છે.
ધરવું ધીર નિજ હોઈ સુત ચારી, ધરવું ધીર નિજ હોઈ સુત ચારી, ત્રિભુવન વિદિત ભગત,
ભગત ભયહા ત્રિભુવન વિદિત ભગત ભયહા ત્રણ ભુવનના પ્રખ્યાત અને ભક્તોનો ભય હરનારા આવા ચાર દીકરાઓ. પણ એના માટે મહારાજ તમારે પુત્રકામેષ્ઠ યજ્ઞ કરવો પડશે. બોલે મહારાજ, પુત્રકામેષ્ઠ યજ્ઞ કરવાથી જો સંતાન થતું હોય તો એક કામ કરો ને, એકને બદલે બે ત્રણ કરી નાખો ને. બોલે રાજન, આ યજ્ઞ હું નહીં કરાવી શકું, કોણ કરાવે? બોલે આ યજ્ઞ એ જ કરાવી શકે જેણે જન્મથી અત્યાર સુધી સંસારીના ઘરનું પાણી ન પીધું હોય. બોલે પણ આવો મારે ક્યાં ગોતવા જાવો? બોલે ચિંતા ન કરો, જંગલમાં શૃંગી ઋષિ રહે છે, એને બોલાવો. અને શૃંગીને બોલાવ્યા, યજ્ઞ સંપાદન કરાયો. ભગવાન અગ્નિનારાયણ પ્રગટ થયા અને પ્રગટ થયેલા અગ્નિનારાયણ પ્રસાદ વશિષ્ઠને આપ્યો, વશિષ્ઠએ પ્રસાદ દશરથજીને આપ્યો, દશરથજીએ બટવારો કર્યો, અડધો હિસ્સો કૌશલ્યાને આપી દીધો, વળી એમાંથી બે ભાગ કરી અને એક કૈકઈને આપ્યો, વળી પાછા બે ભાગ કરી અને કૈકઈ અને કૌશલ્યાને આપીને કહ્યું કે તમે બંને સુમિત્રાને આપો. આ રીતે ઉદરમાં પ્રસાદ ગયો અને જ્યારથી પ્રસાદ ઉદરમાં ગયો ત્યારથી આવિર્ભાવ થયો અને ધીરે ધીરે સમય જવા લાગ્યો. ચૈતર મહિનો આવ્યો છે. નવમી તિથિ મધુમાસ પુનીતા,
નવમી તિથિ મધુમાસ પુનીતા,
શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા, શુકલ પક્ષ અભિ
શુકલ પક્ષ અભિજીત હરિપ્રીતા.
એ ચૈત્ર મહિનો, નવમની તિથિ, શુક્લ પક્ષ, અભિજીત મુહૂર્ત બ્રહ્માંડમાં શોભે છે. ધીરે ધીરે સમય જવા લાગ્યો. દેવતાઓ વિમાનો લઈ લઈ અને કૌશલ્યાના ગર્ભની સ્તુતિ કરવા આવ્યા છે. દેવતાઓએ પોતપોતાના તરફથી કૌશલ્યાના ગર્ભની સ્તુતિ કરી અને સ્તુતિ કરીને દેવતાઓ જ્યાં પોતાના ધામમાં ગયા તો ધામનો માલિક હતો ને એ કૌશલ્યાના શયન કક્ષમાં આવી ગયો.
ભય પ્રગટ કૃપાલા, દીન દયાલા કૌશલ્યા હિતકારી હર્ષિ તારી મુનિ મનહારી અદ્ભુત રૂપ બિહાર
હર્ષિતમા મુનિ મનહારી અદ્ભુત રૂપ વિપ્રધેનુ સુરસંતહિત લીનહ મનુજ અવતાર નિજ ઈચ્છા નિર્મિત તનુ માયા ગુણ ગોપાલ.
નિર્મિત તનો
વિપ્રધેનુ સુરસંતહિત. ભગવતી કૌશલ્યાની સામે પ્રગટ થયા અને કૌશલ્યાએ દિવ્ય મંત્રો વડે ભગવાનની સ્તુતિ કરી. અને પછી ભગવાનને બાળક બનવાનું કહ્યું અને ભગવાન બાળક બની રુદન કરવા લાગ્યા અને આજુબાજુના મહેલોમાં અવાજ ગયો, રાણીઓ સંભ્રમ દોડતી આવી છે. દાસીઓને કહ્યું જલ્દી જાઓ, મારા મહારાજને સમાચાર આપો. ને એ દાસીઓ આવી મહારાજને સમાચાર આપ્યા. મહારાજ ધન્ય ભયો. કેમ? તમારે ત્યાં પુત્રનો જન્મ થયો. આ પુત્ર જન્મના સમાચાર સાંભળી દશરથજીને શું થયું? આનંદ, પરમાનંદ, સાનંદ, સચ્ચિદાનંદ. ના, એના કરતા એ મોટો શબ્દ Bhagavtam માં આપ્યો, દશરથ પુત્ર જન્મ સુની.
માનહો બ્રહ્માનંદ
દશરથ પુત્ર જન્મ સુનિકા માનહુ બ્રહ્મા નંદ સમા, માનહુ બ્રહ્મા નંદ સમા. મહારાજને બ્રહ્માનંદ થવા લાગ્યો. આમ થોડી વાર બેસાડી રાખો ને, ત્યાં ત્યાં ખુરશી પર બેસાડો, ખુરશી પર બેસાડો. આપ આપ થોડી વાર બેસો, પછી હમણાં જ હું રામજન્મ કરી લઉં ને પછી તમારી બધા પાસે આવશે. હા, અને પવિત્ર બ્રાહ્મણ છે, એને કંઈકનું કંઈક એની ઝોલીમાં નાખજો, બરાબર? ઓકે.
દશરથજીને બ્રહ્માનંદ થવા લાગ્યો અને પછી મન એટલું બધું રાજી થઈ ગયું. એને કહ્યું, જાઓ જલ્દી તમે બોલાવો વાજાવાળાને, આપણે આપણે ઉત્સવ મનાવીએ. અને એ વાજાવાળા આવ્યા. પરમાનંદપુરી મન રાજા, કહા બોલા બજાવહું બાજા,
પરમાનંદ પુરી મન રાજા,
કહા બોલાઈ બજાવ. એ વાજા વાગવા લાગ્યા, થઈ થઈ લોકો નાચવા લાગ્યા. તમામના મુખમાંથી ભગવાનના નામના પ્યારા શબ્દો નીકળવા લાગ્યા. બોલીએ રાજા રામચંદ્ર
ભગવાન કી જય,
અયોધ્યાનાથ
નાથ કી જય,
સરયુ મૈયા ચારો ભૈયા નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
મૈયા કી જય, ભૈયા કી જય,
અત્યારની કથાને વિરામ આપું. અહીંયા રામ જન્મના યજમાન હોય તો અહીંયા આરતી માટે આવે અને સાંજે આપણે સવા છ અને સાડા છની વચ્ચે નંદ ઉત્સવ કરશું. એક સૂચના બીજી આપ આપ સૌને આપું કે જે નીચે બેસી શકતા હોય ને એ એ નીચે બેસવાનો પ્રયાસ કરે. બધા તમે સોફા અને બધા ખુરશી, તો આટલી બધી વ્યવસ્થા આમાં હું જોઉં છું ઘણા લોકો નીચે બેસી શકે એવા છે, પણ છતાં જેને જેને અનિવાર્ય હોય એ ખુરશી ઉપર કે સોફા ઉપર બેસો, વાંધો નહીં, પણ જો નીચે બેસી શકાતું હોય તો, કારણ કે ગઈકાલની જે ભીડ જોતા આજે એવું લાગે છે કે થોડી વ્યવસ્થા વિશેષ કરવી પડશે, એટલે નજીકથી બેસવાનું રાખવું. તો જે કંઈ સૂચના હોય એ હું જગદીશભાઈને કહું કે રામજી પધાર્યા છે, આપણે બધા સ્વાગત કરીએ. સાથે સીતાજી આવ્યા છે, લક્ષ્મણજી પણ આવ્યા છે.
હા, પધારો પધારો. મહારાજજી, હનુમાનજી નહીં બનાયા કે? આવો યજમાન, જલ્દી આવો. રામ જન્મના યજમાન જલ્દી આવો.
શ્રી કલ્યાણ લોહાણા મહાજનના આ ભાગવત સપ્તાહમાં રામ જન્મના યજમાન નિમિષાબેન હસમુખભાઈ માખેચા, અમારા કલ્યાણના ભીખુભાઈ, શ્રી કલ્યાણ લોહાણા મહાજન આ પરિવારનો ખૂબ આભારી છે. ભીખુભાઈ કાંદીવલી છેલ્લા પાંચ સાત વર્ષથી રહેવા વયા ગયા છે, પણ આ એનું વર્ણ લખ્યું એ નિયમ છે કે કલ્યાણ લોહાણા મહાજનમાં જ્યાં સુધી ભાગવત સપ્તાહ છે ત્યાં સુધી રામ જન્મ તો મારા પરિવારનો. એમના પપ્પા એમની પહેલાં લખાવતા હતા, હવે એ એમણે શરૂઆત કરી છે. એટલે ભીખુભાઈ દર વખતે અમે શુભ શરૂઆત ભાગવતની જે કરીએ છીએ એમાં રામ જન્મથી કરીએ, અને આ ભીખુભાઈનું ખૂબ ખૂબ મોટું યોગદાન રહ્યું છે. માખેચા પરિવારનો શ્રી કલ્યાણ લોહાણા મહાજન ખૂબ ખૂબ આભારી છે. એટલે રામ જન્મ એમનું ફિક્સ, જેમ અમે યજમાન નથી ગોતતા, પહેલાં રામ જન્મનું નક્કી કરી લઈએ છીએ. એટલે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ આરતી માટે પધારશો.
હવે વામન ભગવાન તમે હા
કે બ્રાહ્મણ છે, આજે એકાદશી છે, એની કોઈ આજીવિકા નથી, આપણે એને ફૂલની ફૂલની પાકડી જેને જે યોગદાન હોય એની જોડીમાં પધરાવશો એવી નમ્ર વિનંતી. ત્યાં આવશે આપણી પાસે, પોતપોતાની જગ્યા પર બેસાડ્યો, આપણી પાસે આવશે, આપણી પાસે આવશે. મહારાજ લેકે જાઓ ઉનકો, ઓ મહારાજ ઉનકો લેકે જાઓ. બાપા ઝડપથી આરતી કરાવો. આવો ભીખુભાઈ ઉપર આવો.
આરતી કી જય.
શ્રી કલ્યાણ લોહાણા મહાજનના પ્રમુખ બિરેનભાઈ ઠક્કર, આપને નમ્ર વિનંતી મંચ પર પધારશો. સાથે કલ્યાણ લોહાણા મહાજનની મહિલા સમિતિઓ બધા બહેનોને નમ્ર વિનંતી, આ આરતીમાં જોડાશો એ ભીખુભાઈનો આગ્રહ બધે વિનંતી છે. શ્રી કલ્યાણ લોહાણા મહાજનના મહિલા સમિતિ આપને પણ રામ જન્મના યજમાન ત્રિભુવનભાઈ ગોકુલદાસ મજીઠિયા, આપને પણ નમ્ર વિનંતી, આપ સાંજે સાડા છ વાગે આરતી માટે પધારશો. અત્યારે પણ હાથ લગાડો. નવીનભાઈ ભીખુભાઈ સેદાણી જો
આ આરતી કી જય શ્રી રઘુવર, આરતી
કી જય
શ્રી રઘુવર દશરથ નંદન જાનકી વર કી
કી. દશરથ નંદન જાનકી વર કી.
આરતી કી જય શ્રી રઘુવર કી.
આરતી કી જય શ્રી રઘુવર કી.
ભક્તિ કા દીપક પ્રેમ કી બાતી,
ભક્તિ કા દીપક પ્રેમ કી બાતી,
સાધુ સંત કરે દિન રાતે.
સાધુ સંત કરે દિન રાત.
આરતી કી જય શ્રી રઘુવર કી.
આરતી કી જય શ્રી રઘુવર.
આરતી હનુમંત કે.